તુલા રાશિના લોકો જ્યારે ભાગ્ય મોડું કરે છે ત્યારે તેઓ તૂટી પડતા નથી તેઓ ફક્ત મૌન થઈ જાય છે હિંમતે જ રહે છે પરંતુ આશા ઝાંખી પડવા લાગે છે તમે પણ ઘણી રાતો તમારા ઓશિકાને પ્રશ્ન કરતા વિતાવી હશે આ રાહ ક્યારે પૂરી થશે મારા સુવર્ણ વર્ષો ક્યારે પાછા આવશે ક્યારે કેવું લાગ્યું હશે કે આકાશ તમારું નામ ભૂલી ગયું છે જાણે પ્રાર્થનાઓ પણ અનુત્તરિત થઈ જાય છે પરંતુ સત્ય તદ્દન અલગ હતું સમય મૌન નહોતો સમય તૈયારી કરી રહ્યો હતો ભગવાન મોડું આપે છે પણ તે ચોક્કસ આપે છે અને જ્યારે તે આપે છે ત્યારે તે એટલું બધું આપે છે કે વ્યક્તિ પોતાને ઓળખી શકતો નથી અને હવે તે સમય આવી ગયો છે પાંચ ડિસેમ્બરથી શરૂ થનારું ગુરુનું વખરી ગોચર તુલા રાશિના ભાગ્યને માત્ર સ્પર્શ જ નહીં પણ હચમચાવી નાખશે આ એક એવો વળાંક છે જ્યાં સંઘર્ષ નહીં પણ સફળતા ઘણું બધું બોલશે મહેનત નહીં પણ પરિણામો જ નિર્ણાયક લક્ષણ બનશે દુનિયા તમારી તેજસ્વીતા જોશે નસીબ નહીં જે લોકો આજે તમને ઓછો અંદાજ આપે છે તેઓ કાલે તમારી અથાગ પ્રશંસા કરશે આજે બંધ થયેલા દરવાજા તમારી રાહ જોતા ખુલશે જે તકો સરકી ગઈ હતી તે તમારી પાસે પાછી આવશે જે સપનાઓ અટકી ગયા હતા તે ઝડપથી સાકાર થવા લાગશે અને તમે આગળ દેખાતા લોકોને પાછળ છોડીને બધાને આશ્ચર્યચકિત કરશો આ પરિવર્તન કેવી રીતે આવશે અવાજ સાથે નહીં તોફાન સાથે નહીં પણ સંપૂર્ણ મૌનમાં પરંતુ તેની અસર એવી હશે કે તમારું આખું જીવન એક નવો અધ્યાય બની જશે અને સાંભળો આ તો ફક્ત શરૂઆત છે કારણ કે ગુરુના આ વકરી ગોચર પછી તુલા રાશિ માટે દસ વિસ્ફોટક આગાહીઓ આવવાની છે એવી આગાહીઓ જે તમારા સમયને દરેક સ્તરે બદલી નાખશે પૈસા નોકરી વ્યવસાય પ્રેમ પરિવાર નસીબ અને સફળતા પરંતુ તે પહેલાં એ સમજવું જરૂરી છે કે આ પરિવર્તન કેમ આવી રહ્યું છે તે કેવી રીતે આવી રહ્યું છે અને કઈ તુલા રાશિના લોકોને તેનાથી સૌથી વધુ ફાયદો થશે તો વિડીયો અંત સુધી જોતા રહો કારણ કે આગળ શું ખુલશે તે જાણવામાં આવશે શું થવાનું છે તે સાંભળીને તમારું હૃદય પોતે જ કહેશે કે હવે મારું નસીબ અટકવાનું નથી તે ઉડાન ભરવાનું છે પહેલી આગાહી સ્થિર નસીબ ઝડપથી દોડશે તુલા રાશિના લોકો છેલ્લા ઘણા મહિનાઓથી તમે સખત મહેનત કરી રહ્યા હતા સંઘર્ષ કરી રહ્યા હતા બધું બરાબર કરી રહ્યા હતા પરંતુ તમને તમારા હૃદયની ઈચ્છા મુજબના પરિણામો મળી રહ્યા ન હતા ક્યાંક એવું લાગતું હતું કે નસીબ તમારી પ્રગતિને રોકી રહ્યું છે તકો તમારી સામે આવતી હતી પરંતુ તે પૂર્ણ પરિણામ આપતા પહેલાં તમારા હાથમાંથી સરકી જતી હતી ક્યારેક કામ પૂર્ણ થતાં પહેલાં અટકી જતું હતું ક્યારેક આશાઓ બંધ થતી હતી પણ સંજોગો તમને સાથ આપતા નહોતા ક્યારેક તમારા કરતાં ઓછા સક્ષમ લોકો આગળ વધતા હતા અને તમે ફક્ત જોતા રહેતા હતા તમે અટવાયેલા રહેત પરંતુ હવે પાંચ ડિસેમ્બરથી ગુરુના વખરી ગોચર સાથે તમારું ભાગ્ય બદલાવાનું છે જ્યાં અવરોધો હતા ત્યાં હવે રસ્તાઓ હશે જ્યાં એક સમયે રાહ જોવાતી હતી ત્યાં હવે ગતિ આવશે અને જ્યાં બીજાઓ એક સમયે વિજય મેળવતા હતા હવે વાર્તા તમારી હશે આ તે સમય છે જ્યારે તમારા નામ પહેલાં સંયોગો બનવાનું શરૂ થશે તમે યોગ્ય સ્થાને યોગ્ય લોકો વચ્ચે યોગ્ય સમયે પહોંચ્યા હશો અને જીવન તમને તે આપશે જે તમે લાંબા સમયથી લાયક હતા જો તમે નોકરીમાં અટવાયેલા હોત તો તમને એક એવી તક મળશે જે ખરેખર તમારી ક્ષમતાઓનું મૂલ્ય આપશે તમે વ્યવસાયમાં નુકસાન સહન કરી રહ્યા હતા બંધ પૈસા અને સંપર્કો ફરી સક્રિય થશે આવકના નવા સ્ત્રોત ખુલશે તમે કે દબાણ હેઠળ હતા એક પછી એક તકો ઊભી થશે જે તમારી કે ચિંતાઓનો અંત લાવશે તમારી પ્રતિભા અને મહેનતને અવગણવામાં આવી રહી હતી હવે લોકો આગળ આવશે અને તમારા નામનો પ્રચાર કરશે અને તમારી પ્રશંસા કરશે સૌથી અગત્યનું આ પરિવર્તન ધીમે ધીમે શરૂ થશે પરંતુ લાંબા ગાળે તે તોફાન જેટલું શક્તિશાળી હશે તમને અચાનક ખ્યાલ આવશે કે જ્યાં ગઈકાલે બધું શાંત હતું ત્યાં આજે પ્રકાશ ચમકી રહ્યો છે અને પછી તમે સમજી શકશો કે નસીબ ક્યારેય અદૃશ્ય થયું નથી તે ફક્ત યોગ્ય સમયની રાહ જોતો હતો બીજી આગાહી ખોવાયેલી ઓળખ પુનઃસ્થાપિત થઈ તમે તેને જોશો અને પહેલાં કરતાં પણ વધુ તેજસ્વી ચમકશો તુલા રાશિના લોકો એવા વર્ષો હતા જ્યારે તમારી ક્ષમતાઓ દેખાતી હતી પણ સ્વીકારાતી નહોતી તમે સખત મહેનત કરી રહ્યા હતા પરંતુ ધ્યાન કોઈ બીજા પર હતું તમે સાચા હતા પરંતુ કોઈ બીજાને સાંભળવામાં આવી રહ્યું હતું અંદરથી તમે ઘણીવાર વિચાર્યું હશે કે આટલું બધું કર્યા પછી પણ મારી કિંમત કેમ દેખાતી નથી સત્ય એ નહોતું કે તમે નબળા હતા સત્ય એ હતું કે સમય તમારી બાજુમાં નહોતો અને જ્યારે સમય તમારી બાજુમાં ન હોય ત્યારે હીરા પણ કાચ જેવા દેખાય છે પરંતુ હવે તે વાર્તા બદલાવાની છે કારણ કે વકરી ગુરુનું આ ગોચર તમારી ઓળખને બરબાદ કરી દેશે તે ફક્ત તમારા ભૂતપૂર્વ ગૌરવમાં જ નહીં પણ વધુ તેજસ્વીતા સાથે પાછો ફરવાનો છે આ એવો સમય છે જ્યારે જે લોકોએ તમને અવગણ્યા હતા તેઓ હવે તમારી સલાહને તમારી હાજરીની કદર કરશે જે સ્થાનો તમારા મૂલ્યને ઓળખતા ન હતા તે હવે તમને રોકશે અને પૂછશે કે તમારા વિના કામ કેવી રીતે આગળ વધશે સંબંધો સંપર્કો અને સાથીદારો જે પોતાને દૂર રાખતા હતા તે ફરીથી જોડાશે પરંતુ આ વખતે આદર સાથે તમે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો તેમાં તમને ઓળખ મળશે તમારો અવાજ સાંભળવામાં આવશે અને તમારું નામ ઓળખવામાં આવશે આ પરિવર્તન ફક્ત લોકો દ્વારા કહેવા વિશે નથી કે તમે આગળ છો તમે પ્રગતિ કરી રહ્યા છો અને તમારે પોતાને પૂછવું જોઈએ કે તમે આટલા આગળ કેવી રીતે આવ્યા છો તમારા વિચારો તમારી પ્રતિભા તમારા કાર્ય તમારા શબ્દોનું મૂલ્ય અનેક ઘણું વધી જશે અને સૌથી મહત્વની વાત એ છે કે આ ઓળખ ફક્ત નસીબથી નહીં પરંતુ સખત મહેનત નસીબ અને સમયના સંયોજનથી પ્રાપ્ત થશે તમારું નામ પ્રખ્યાત થશે તમારો આત્મવિશ્વાસ આપમેળે વધશે જે લોકોએ તમને પહેલાં માર્ગદર્શન આપ્યું હતું તેઓ હવે તમારી પાસેથી શીખવાનો પ્રયાસ કરશે ઓળખ ફક્ત પાછી નહીં આવે આ વખતે તે તમારું ભવિષ્ય નક્કી કરશે ત્રીજી આગાહી એ છે કે સંબંધોમાં અંતર સમાપ્ત થશે અને યોગ્ય લોકો તમારા જીવનમાં પાછા આવશે તુલા રાશિના લોકો તમે જ એવા છો જે તમારા હૃદયથી સંબંધો જાળવી રાખો છો લોકો અસ્તિત્વ ધરાવે છે તમારા માટે વ્યક્તિનું સ્થાન તેમના હૃદયમાં હોય છે તેમના ખિસ્સામાં નહીં પરંતુ તાજેતરમાં એવી ક્ષણો આવી છે જ્યારે તમે જેમને તમારા સૌથી નજીકના માનતા હતા તેઓએ તમને સૌથી ઓછો ટેકો આપ્યો હતો કેટલાક લોકો દૂર થઈ ગયા અન્ય લોકો સાથે ગેરસમજ ઊભી થઈ કેટલાકે તમને ગેરસમજ કરી અને અન્યોએ તમારા પ્રેમ તમારી વફાદારી અને તમારા સમર્પણને હળવાશથી લીધું તમે સંબંધોને બચાવવા માટે વાત કરવાનો પ્રયાસ કર્યો પરંતુ સમય મક્કમ લાગ્યો પરંતુ હવે ગુરુના વખરી ગોચર સાથે તે સંબંધોમાં ગાંઠો ખુલવાની તૈયારીમાં છે જેઓ તમારા જીવનમાંથી દૂર થઈ ગયા હતા તેઓ પાછા આવી શકે છે જે સંબંધ પહેલા દુઃખનો સ્ત્રોત બની ગયો હતો તે હવે તમારા જીવનનો સૌથી મોટો સહારો બની શકે છે જે લોકો તમને ગેરસમજ કરતા હતા તેઓ સત્ય જાણશે અને તમારા મહત્વનો અહેસાસ કરશે અને જેઓ તમારા જીવનમાં રહેવા માંગતા નથી તેઓ પોતે જ કાયમ માટે દૂર થઈ જશે કારણ કે હવેથી ફક્ત તે જ લોકો તમારી આસપાસ રહેશે જે સાચા વફાદાર અને તમારી પ્રગતિમાં ખુશ હશે આ ફક્ત પ્રેમ કે લગ્નનો મામલો નથી આ સમય દરેક સંબંધ પર લાગુ પડશે પરિવાર મિત્રતા વ્યાવસાયિક સંપર્કો ભાગીદારી તે ઘરોમાં શાંતિ પાછી આવશે જ્યાં તણાવ હતો દૂરના હૃદયો વચ્ચે જોડાણ બનશે જે સંબંધો અહંકારથી ભરેલા હતા તે સમજણ મેળવશે અને સૌથી અગત્યનું આ વખતે તમે બીજાઓને સમજાવીને નહીં પરંતુ તમારી સફળતા અને તમારા પરિવર્તન દ્વારા સંબંધોને આકર્ષિત કરશો લોકો પાછા ફરશે કારણ કે તેમને ખ્યાલ આવશે કે તમે ગુમાવવા યોગ્ય નહોતા ચોથી આગાહી નાણાકીય પ્રગતિ અને સંપત્તિના દરવાજા ખુલવાની આગાહી કરે છે તુલા રાશિના લોકો માટે છેલ્લા કેટલાક સમયથી પૈસા અંદર અને બહાર વહેતા રહ્યા છે તેઓ પૈસા કમાતા હતા પરંતુ સ્થિરતા નહોતી ક્યારેક ખર્ચ અચાનક વધી જતો ક્યારેક પૈસા અટકી જતા ક્યારેક મહેનતનું સંપૂર્ણ ફળ મળતું ન હતું ક્યારેક જ્યારે તમારી સામે તક આવે છે ત્યારે પણ તે બીજા કોઈના હાથમાં જતી રહે છે તમે ઘણીવાર તમારા મનમાં વિચાર્યું હશે કે એવો સમય ક્યારે આવશે જ્યારે હું ફક્ત કમાણી જ નહીં કરીશ પણ તેને મેનેજ પણ કરી શકીશ અને હવે તે સમય શરૂ થવાનો છે કારણ કે વકરી ગુરુનું આ ગોચર તુલા રાશિ માટે નાણાં કે નસીબના દરવાજા ખોલવા જઈ રહ્યું છે પૈસાના નવા સ્ત્રોત ખુલશે અને જે પૈસા અટકી ગયા હતા તે પાછા આવી શકે છે જૂની લોન અથવા બાકી ચૂકવણી પાછા મળવાની પ્રબળ સંભાવના છે તમને મોટી તકો મોટા પ્રોજેક્ટ્સ અથવા મોટા ગ્રાહકો મળી શકે છે અંધારી આવક બોનસ પ્રોત્સાહન પ્રમોશન અથવા આવકમાં વૃદ્ધિની શક્યતા સૌથી અગત્યનું કમાણી ફક્ત વધશે ના તે સ્થિર પણ રહેશે આનો અર્થ એ છે કે પૈસા ક્યાંક રહેશે એકઠા થશે અને તમારા ભવિષ્ય માટે સુરક્ષા તરીકે કામ કરશે વ્યવસાયમાં રહેલા લોકો માટે આ સમય નવા રોકાણો નવી ભાગીદારી નવા વિસ્તરણ અને નવા સોદાના શુભ સંકેતો લાવે છે રોજગારમાં રહેલા લોકો માટે વૃદ્ધિ પ્રમોશન માન અને કે લાભની શક્યતાઓ છે અને જેઓ નવા સાહસની યોજના બનાવી રહ્યા છે તેમને યોગ્ય સમય યોગ્ય આવક અને યોગ્ય લોકોનો ટેકો મળશે અને અહીં એક ખૂબ જ મહત્વપૂર્ણ સંકેત છે બીજાઓનો હવે તમારા પૈસા પર નિયંત્રણ રહેશે નહીં હવે તમે તમારી પોતાની નાણાકીય પરિસ્થિતિ નક્કી કરશો અને કોઈ તમને ઓછો અંદાજ આપી શકશે નહીં આ એવો સમય હશે જ્યારે લોકો ના કહેશે સમય તમને કહેશે કે તુલા રાશિ સમૃદ્ધિના સમયમાં પ્રવેશી ગઈ છે અછતના નહીં તમારી પાસે આવનારી તકો કાયમી સફળતા અને કાયમી સંપત્તિમાં પરિવર્તિત થશે પાંચમી આગાહી એક મોટી તક એક મોટો વળાંક અને એક મોટો નિર્ણય દરેક તુલા રાશિના વ્યક્તિ એક એવી તકનો અનુભવ કરે છે જે બધા ઘનશ્યોનો માર્ગ બદલી નાખે છે એ કેવી તક જે લાખો અન્ય તકોથી વિપરીત છે પરંતુ એ કેવી તક જે સપનાઓને વાસ્તવિકતામાં પરિવર્તિત કરે છે અને આ વખરી ગુરુ ગોચર તમારા જીવનમાં તે વળાંક લાવશે આ કોઈ સરળ પરિવર્તન નથી આ એવી ક્ષણ છે જ્યારે તમે જોશો અને વિચારશો કે આ તે જ છે જેની હું રાહ જોઈ રહ્યો હતો નોકરી કરનારાઓ માટે તે ઉચ્ચપદ કોઈ મોટો પ્રોજેક્ટર અથવા કારકિર્દીને પ્રોત્સાહન આપવાની તકનો સંકેત આપી શકે છે એક તક જે તમારી સ્થિતિ તમારી ઓળખ અને તમારી આવકને બદલી શકે છે વ્યવસાય કરનારાઓ માટે તે એક ઓફર કરાર અથવા ભાગીદારીનો સંકેત આપી શકે છે જે તમારા સમગ્ર વ્યવસાયને બદલી શકે છે જે નાનું હતું તે વિસ્તરશે જે સ્થિર હતું તે વેગ પકડશે વિદ્યાર્થીઓ અને કારકિર્દી બનાવનારાઓ માટે તેનો અર્થ એક સફળતા હોઈ શકે છે જે તેમના ભવિષ્યને આકાર આપી શકે છે પછી ભલે તે પ્રવેશ હોય પરીક્ષા હોય પસંદગી હોય ઓફર હોય કે કોઈ મોટો સીમાચિહ્ન હોય પ્લેટફોર્મ પર ઓળખાણ અને તમારા હૃદયના ઊંડાણમાં ક્યાંક એક નરમ અવાજ પહેલેથી જ બબડાટ કરી રહ્યો છે કંઈક મોટું થવાનું છે પરંતુ યાદ રાખો આ તક સાથે એક મોટો નિર્ણય આવે છે પરિણામ નક્કી કરશે કે તમે કેટલી ઊંચાઈ પર પહોંચશો અને અહીં સૌથી મહત્વની વાત એ છે કે તમે આ વખતે યોગ્ય નિર્ણય લેશો કારણ કે સમજણ અનુભવ અને સમય બધું જ તમારા પક્ષમાં હશે પહેલાં તમે ગભરાટ અનુભવતા હતા હવે તમે આત્મવિશ્વાસ અનુભવશો પહેલાં તમે મંતવ્યો પર આધાર રાખતા હતા હવે તમે તમારી પોતાની સમજણના આધારે નિર્ણયો લેશો પહેલા જોખમ તમને ડરાવતું હતું હવે તે જ જોખમ સફળતામાં ફેરવાઈ જશે અને તે અચાનક બનશે જાણે ભાગ્ય તમારી પીઠ થપથપાવી રહ્યું હોય અને કહે હું અહીં છું જો તમે રાહ જોઈ રહ્યા છો તો હમણાં જ ઉઠો આ ફક્ત સફળતાની તક નથી તે જીવન બદલી નાખનારી તક છે અને જ્યારે તે આવશે ત્યારે તમારી વાર્તા ફક્ત ત્યાંથી બદલાશે નહીં પરંતુ તમારું ભાગ્ય અહીંથી ઇતિહાસ લખશે છટકી આગાહી તમારી અંતર્જ્ઞાન જાગૃત થશે અને નિર્ણયો ચમત્કાર બનશે તુલા રાશિ તમે હંમેશાં સમજદાર રહ્યા છો પરંતુ ક્યારેક તમારા હૃદય અને મન વચ્ચે સંઘર્ષ થયો છે ક્યારેક તમને લાગ્યું કે તે સાચું છે પરંતુ પૂરતા પુરાવા નહોતા તમારા મન કહે છે કે આ જ રસ્તો છે પરંતુ સંજોગો કહે છે કે રાહ જુઓ જોખમ ન લો અને ઘણીવાર તમે તમારા આંતરિક અવાજને દબાવી દીધો છે અને અન્યની સલાહનું પાલન કર્યું છે તમે આગળ વધવાનો પ્રયાસ કર્યો પરંતુ તે જ ઘંશ્યોએ તમને પાછળ રાખ્યા છે પરંતુ હવે વકરી ગુરુના પ્રભાવ હેઠળ તમારી અંતર્જ્ઞાન ખૂબ જ મજબૂત બનશે અંદરથી જે પણ અવાજ આવશે તે સાચો હશે તમને જે સંકેતો મળશે તે તમને ભૂલ વિના તમારા ગંતવ્ય સ્થાન તરફ દોરી જશે તમે લોકોને કહ્યા વિના સમજી શકશો કોના પર વિશ્વાસ કરવો અને કોને ટાળવું તે સ્પષ્ટ થઈ જશે તકોને ઓળખવાની તમારી ક્ષમતા વધશે જીવનમાં યોગ્ય દિશા અને યોગ્ય સમય કુદરતી રીતે દેખાશે અને સૌથી અવિશ્વસનીય વાત એ છે કે તમે એક જ સંકેત એક જ વિચાર અથવા એક જ નિર્ણયથી આખી પરિસ્થિતિ બદલી નાખશો જ્યાં પહેલાં તમે વિચાર્યું હશે તમને ખબર નહોતી કે શું કરવું હવે તમારું મન તમને સ્પષ્ટ જવાબ આપશે આ સાચું છે તમારે આ જ કરવું જોઈએ તમારા નિર્ણયો તકો બનશે જોખમો નહીં તે ભય નહીં આત્મવિશ્વાસ લાવશે તે વિજયનો માર્ગ મોકળો કરશે શંકા નહીં આ સમય એટલો શક્તિશાળી છે કે તમે તે વસ્તુઓ પણ સમજી શકશો જે નરી આંખે અદૃશ્ય છે લોકોના ઈરાદા પર્યાવરણમાં સંકેતો આવનારા સમયની ઊર્જા આ સફળતા માટે તમારા સૌથી મોટા શસ્ત્રો બનશે બીજાના મંતવ્યો હવે તમને બદલી શકશે નહીં તમે તમારો પોતાનો રસ્તો બનાવશો અને જીવન તમને ત્યાં લઈ જશે જ્યાં તમારા સપના તમને બોલાવે છે પછી જ્યારે તમે પાછા ફરો છો ત્યારે તમે જાતે જોઈ શકશો તેઓ કહેશે એક સમયે હું નસીબનો પીછો કરતો હતો અને હવે નસીબ મારા નિર્ણયો પાછળ દોડી રહ્યું છે તો તુલા રાશિ આ ફક્ત પરિવર્તનનો સમય નથી પરંતુ પુનર્જન્મનો સમય છે જે ખોવાઈ ગયું હતું તે પાછું આવશે જે અટકી ગયું હતું તે આગળ વધશે અને જે સ્વપ્ન હતું તે વાસ્તવિકતા બનવાનું છે ફક્ત તમારા હૃદયમાં આ વિશ્વાસ રાખો તમારું નસીબ જાગી ગયું છે અને હવે કોઈ તેને રોકી શકશે નહીં જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો શેર કરો અને આશીર્વાદ મેળવવા માટે ટિપ્પણીઓમાં જય ગુરુદેવ લખો નવી આગાહીઓ સાથે ટૂંક સમયમાં મળીશું જય માતા દી